અત્યારે મારા કલેજા શોરૂમમાં રોન કાઢી કે આપણે ગેરનો ફ્રન્ટ છે ને ભાઈ, હવારે આવી છે, અત્યારે નહીં આવે. 11 વાગ્યાની વાત છે, હાથ બે રાતે 2 વાગ્યાની વાત હતી. અત્યારે સમજી લો ને કે સાંજના 6 વાગ્યા. હવે સવારે 11-12 વાગે ગાડી કમ્પ્લીટ થાય આપણી, ત્યાં નીકળશે અહીંથી. તો બધાને જય દ્વારકાધીશ, જય રામાપીર. તો આપણે શું કહેવાય કે આપણે આજ ગાડીનો બ્લોગ ઉતારીએ. આપણે અત્યારે જવાનું છે, આપણી લોડ તો થઈ ગઈ ગાડી, આપણે જવાનું છે અત્યારે સમજી લો ને કે Kolhapur સાંગલી. તમે જોયું આપણે મહારાષ્ટ્રની આવ્યું, મહારાષ્ટ્ર બાજુ Kolhapur સાંગલી. તો આપણે બિયારણ ભર્યું, ગાડી બંધાઈ ગઈ, બધી કમ્પ્લીટ થઈ ગઈ. હવે આપણે આખો પૂરેપૂરો બ્લોક જોઈજો, આપણી ગાડીને મજા જ આવી છે અંદર અંદર ભાઈ. 14 ચક્કા હે, 14 ચક્કા હો ભાઈ ટાયર મારા કલઈ જાવ, ઓય હો મજા આવી છે. તો જોઈ લો તમે આ ટાયર ગણ લઈ ગયો એટલા આવે જો છે. તો આપણે ચોરવાડ વાટ જોતા હતા, ભાવિનભાઈ ને આપણે ગિરીશભાઈ ને બધી આવી ગયા, ફોર વ્હીલ લઈને આપણે મૂકવા આવ્યો. તો આપણે ડાયરેક્ટ ગાડી હવે અત્યારે ગાડીએ પૂતી ગયા, ગાડી બધી કમ્પ્લીટ થઈ ગઈ. આપણે હજી કાંટો કરાવવાનો બાકી છે, પછી આગલા ટાયરો બદલાવાના બાકી છે, બધી કરવાની છે, બાંધવાની બાકી છે, પહેલાં બાંધીશું આપણે. તો અત્યારે આપણે અગરબત્તીને બધી કરીને પછી સમજી લો કે સમજીને આપણે બધી તાલપત્રીને બાંધવાની છે, હજી કાંટો કરાવવા જવાનો છે. આ તો આપણે આ ગાડી લઈને જવાની છે આખી, જોઈ લો તમે. સૌ આપણે ગાડી તમને ખબર છે કે 4223 છે. તો આપણે આ લઈને તાલપત્રી જો આપણે બાંધવાની પ્રોસેસ ચાલુ કરી દીધી. તો આમાં તમને ખબર છે કે હાથી પાલવો હેલો છે, પણ હાથીનું મેન્ટેનન્સ વધારે આવે તો એ રીતના છે કે હાથી ભરાઈ તો જાય પણ ટૂંકમાં બાંધવામાં ગોટે સડી જાય ભાઈ. એટલે આપણે ડબલ તાલપત્રી નાખવાની છે, પહેલાં નીચે પછી પીરી નાખીને પછી જો હાવ છેડા છેડા નાડા બાંધીએ ત્યાં તો આપણે હાવ ગરમી ગરમી પૂરું જ થઈ ગયું. તો સમજી લો ને કે હાવ નવાઈ ગયા હતા. હવે એક તો પાછો હું ટૂંકો રહ્યો ને પોતે નહીં ભાઈ, હવે કલેજા ઠળ સડી સડી સડીને થાકી ગયો, હાવ ગરમી લોટપોટ થઈ ગયો. તો આપણે અહીંથી ડાયરેક્ટ નીકળી જ જવાનું છે. પહેલાં આપણે જવાનું છે પંચરની વાળાની દુકાન, કેમ કે આપણે ટાયરો આગલા નબળા છે એટલે નબળા ટાયરો હાલે નહીં. એ બદલા ગિરીશભાઈ અંદર આવી ગયા હતા. તો હવે હું અગરબત્તીઓ આપણે કરી નાખીએ ને આપણે જાવ ગરમી ગરમી હાવ ફૂલ રેડ બેડ થઈ ગયા હતા મારા કલેજા. હવે અહીંથી જવાનું છે આપણે ટાયરો બદલાવતા, હજી તો ડબલ જેક મારવાના બાકી છે. ત્યાં જ આપણું બધી નવાઈ ગયા હતા ફૂલ ગરમી ગરમી. આપણે ગિરીશભાઈ બે હાવ પૂરું થઈ ગયું હતું મારા ભાઈ, ગરમી ગરમી રેડ બેડ. અહીંથી હજી અગરબત્તી કરીને ડાયરેક્ટ આપણે નીકળી ગયા. જો ભાઈ સ્લેબ મારી દીધો, સ્ટાર્ટ થઈ ગયા, આપણે અગરબત્તી કરી નાખી. હવે તમને ખબર છે માતાજીનું નામ લઈ સાઉન્ડમાંનું નામ લઈને નીકળી જવાનું છે. હોય હો આપણે
जल्दी बोल, कल सुबह पनवेल निकल।
ટાયરો બદલાવાનું છે ભાઈ, ખોટા લીધા બે નવા ટાયરો પેલા બદલાવીએ, કેમ કે જાવું બહુ છે. હા, કોંગ્રેચ્યુલેશન. હવે
अभी मजा आएगा ना भिड़ो।
ના થઈ ગયા આગળ ટાયર દાવ અબક તેને ચડાવ દઈ હો. એ હાલો ઉડે તો જા અબદે નહીં. હાલો ઉડી ગયું.
હાલો કલેજા આપણે મામા દેવા પોતી ગયા, અગરબત્તી કરી લઈએ મારા ભાઈ. હોય હો તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આપણે ગુડ મોર્નિંગ મારા કલેજા. હોર હોરમાં તો આપણે ઉઠીને બ્રશ બ્રશ કરીને ખટારા નીચે જ ગાડી નીચે જ આવી ગયા હતા. એમાં કહું તમને હન્ના ખબર નહીં, આપણી ગાડીમાં પોપલર તૂટી ગઈ હતી, એટલે આપણે વસારે જ રાખીને હુઈ ગયા હતા. આપણે ગોંડલ પોતીને ગમતા ચોકડી આપણે તમને ખ્યાલ હોય તો ત્યાં જ આપણે ગાડીમાં પોપલર તૂટી ગઈ હતી ને બોલ ઢીલા થઈ ગયા, બોલ તૂટી ગયા હતા ને એટલે ગાડીની પોપલર નીચે ખરી ગઈ હતી. પછી ગાડી અહીંયા બ્રેક થઈ ગઈ હતી, બ્રેક ડાઉન. પછી અહીંયા આપણે સમજી લો ને કે આ તમને જોઈ લો હવે ક્યાંથી બ્રેક ડાઉન થઈ હતી તમને બતાડીએ. તમે ખાલી લીટો જોઈ લો મારા કલેજા, જોઈ લો આ બ્રેક જે આપણે ફુગાનું ટાયર હોય ને એ છોટી ગયું હતું. તો સેટ વાંચીને વાત હતી આપણે સમજી લો ને કે 100 મીટરની આડે ગાડેથી સેટ ટાયર આપણું જે ફુગાનું ટાયર હતું એ ઘસરાતું આવ્યું, તે સેટ આપણે એટલે લગ્ન ઘસરાતું આવ્યું. તો મારા કલેજા આપણે જે પોપલર તૂટી એટલે ડાયરેક્ટ એર પેસ્ટની નવડી બધી તોડ નાખી હતી એરની, એટલે બ્રેક ને બધી વહી ગઈ. પણ માતાજીની દયાથી આપણે ગાડી અહીં રોકાઈ ગઈ હતી, સારી વાત કહેવાય. તમે જોઈ લો આ પોપલર આપણી ગાડીને તૂટી ગઈ હતી. તો આપણો ભાઈ એક કારીગર હવારે અહીંથી આવી ગયા હતા, આપણે ગિરીશભાઈ મેળ કરી દીધો હતો. એટલે ટૂંકમાં જો કારીગર આવી ગયો જોઈને પછી અહીંથી આપણે શું કહેવાય કે બ્રાન્ચ જવાનું છે, અહીં થોડોક જુગાડ કરીને આડે ને વગડે મારો ભાઈ છે એમ પોતાડી દેવી કરે ગાડી. આપણે અહીં બ્રાન્ચ પોતી જાય, ટાટાનો શોરૂમ છે. સવારના વાગ્યા 9, પછી ભાઈ ગાડી કમ્પ્લીટ થઈ ગઈ હતી. ભાઈ એર પરતો આપણે ગિરીશભાઈ ચડી ગયા હતા.
રોમ રોમ ભાઈઓ.
જો ટાટાનો બ્રાન્ચ હતો ત્યાં પહોંચી ગયા તો આપણી ગાડી જોમાં પડી. આ જોઈ લો આપણે ટાટાનો બ્રાન્ચ પહોંચી ગયા હતા. હવે આ એમ કીધું કે ભાઈ સાઈડમાં રાખો તો આપણે તમને તો ખબર જ છે કે આ ભાઈ આડે ને વગડે કામ લઈ લેવાના છે આપણે, એટલે આરામથી જ થાય. એટલે આપણે હોટલ વડવાડા હોટલ ભાઈ કે જમતા આવીએ ગિરીશભાઈ કે, તો આપણે પહેલાં જમવાનું કરી લઈએ, પછી એને ખબર જ હોય ભાઈ આપણે ભાઈ ગાડી લઈને આવતા એટલે એને ખબર જ હોય ગિરીશભાઈને કે હું આ પાપડ બેલા છે. એટલે આપણે સમજી લો ને સાહેબ સવારની વાત તો હસતા પણ ગાડીનું આપણે જરાય નામનું કામ કર્યું નહોતું, એમની એમાં જ હતી. હજી પોપલર છોડાવી છે કંઈ એને ઓલું કરશે કંઈ એને બધી કરશે, ત્યાં ભેગું થાય તો આપણે ગિરીશભાઈને બે ખટારામાં ખાઈ ને પાછા ગાડી ચડી ગયા તો હોય હો. વારો આવે છે હે ભાઈ. અને આપણે આ ઠેસી હમણાં છોડાવવાની છે, આ ભાઈને જ છોડાવવાની છે. આ છૂટી થઈ જાય પછી લેવાની છે આ પાસે હે ભાઈ. આપણો વારો આવી ગયો છે, પણ થાય તો સારી વાત છે ભાઈ. આપણે તમને ખબર છે પોપલરને જ વાંધો છે, બીજો કઈ વાંધો નહીં. બીજો સેન્સર બેન્સર તૂટી જાય એટલે થઈ જાય, એટલે વહેલા ભાગી ગયા હોય. આપણે ટાટાના શોરૂમમાં મારા કલેજા પોતી ગયા હતા, બધી થઈ ગયું હતું. પણ હવે અત્યારે આ ભાઈએ રોન શું કહેતી શોરૂમ વારે કે આપણે ખબર હોય તો ટાટાનો જે ફ્રન્ચ આવે ફ્રન્ચ, આ ગેરમાં જ રહ્યો આપણે, એના દાંતા ઘાઈ ગયા આપણે જે આવે એના. અરે દાંતા ઘાઈ ગયા તો સવારે 9 વાગે આવી છે ભાઈ. તો આપણે સમજી લો ને કે નીકળ્યા કાલ 2 વાગ્યાની વાત હતી, અત્યારે વાગ્યા કેટલા? સાંજના 6 વાગ્યા ને અત્યારે અમને એ શોરૂમ વાળે કીધું કે ભાઈ સવારે 9 વાગે ગાડી, સવારે 9 વાગે 9-10 વાગે તો આવી છે ને કાલ 12 દિવસના સમજી લો ને કે 12-1 વાગે ગાડી આપણી કમ્પ્લીટ થાય અહીંથી ના. હવે અત્યારે તો આ બ્લોગ આપણે પૂરો કરી દઈએ ને નેક્સ્ટ આપણે આ જ બ્લોગ આવી છે. હજી આપણે સમજી લો ને કે ભાઈ કેટલા 150 કિલોમીટર કાપા ગોંડલ જ પોતા મારા ભાઈને ગોંડલ પતિને તમને ખ્યાલ જ છે કે ભાઈ વિડીયોમાં વાત કરી ગયેલ છે આપણે પોપલર ના બોલું તૂટી ગયા હતા એટલે અટકાઈ ગઈ હતી ગાડીને. આપણે જે આ સેન્સર બેન્સર બધી તોડ નાખ્યું હતું. તો અત્યારે જે આ ભાઈ હવે શોરૂમ વાળાએ કીધું કે ભાઈ સવારે 9 વાગે ગાડી કમ્પ્લીટ થાય. તો હવે 9 વાગે કમ્પ્લીટ તો થાય ને, 9 વાગે તો હજી ફ્રન્ચ આવી છે મારા લઈ જાઓ ગેરનું, ગેરની પાસે જે હોય ને પોપલર આપણે એનું. તો અત્યારે શું કહેવાય કે આ વિડીયો ભાઈ પૂરો કરી દઈએ. તો મારા કલેજા આખો વિડીયો જોવા નમ્ર વિનંતી મારા ભાઈ. અત્યારે આ જ બ્લોકમાં જ આવી છે, ટૂંકમાં આનો નેક્સ્ટ પાર્ટ આવી છે. એટલે આપણે અત્યારે સમજી લો ને કે અહીં પૂરો કરીને પછી પાછો બીજો સવારના ફિટ કરીને જ ચાલુ કરીશું, કેમ કે બાકીને બહુ લાંબો થઈ જાય મારા કલેજા, 10-15 મિનિટનો થઈ જાય. એટલે હવે આ ભાઈ પૂરો કરી દઈએ. તો સવારે આપણે 11 વાગે ભેગા થવું. જય જય દ્વારકાધીશ મારા કલેજાઓ. તો ભાઈને સપોર્ટ આમ ને આમ કરતા રહીજો. હવે આપણે અત્યારે શું કઈ ગાડી લઈને જઈએ તમને ખબર છે? બોલેરો બોલેરો નહીં થયો ભાઈ, આપણી પાસે અત્યારે છે જો ગણ લેજો, 1 2 3 4 5 6 ને 7 ને 7 દુ 14, 14 ટાયર ભાઈ આપણે ગિરીશભાઈ વાળી. તમે એ તો જો ગાડી જોજો મારા કલઈ જાઓ કોને. તો બ્લોક આખો જોવાનું ભૂલતા નહીં મારા કલઈ જાઓ. સવારે 11 વાગે માતાજીની દયા થઈ જાય તો થઈ જાય, તો સારી વાત છે. હવે આ તો હવે આ બ્લોકને અહીં પૂરો કરી દઈએ.